આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે અને Surendranagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પાણીની પોકાર ઉઠવા લાગી છે. મૂળી તાલુકામાં અનેક ગામોમાં પીવાના પાણીની સમસ્યાએ જાણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે.
Surendranagar જિલ્લાની મૂળી તાલુકામાં પીવાના પાણીની ગંભીર સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. કુંતલપુર, કળમાજ સહિતના ગામોમાં સ્થાનિક લોકોને પીવાનું શુદ્ધ પાણી મેળવવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી કુંતલપુર ગામની મહિલાઓએ પાણીની અછત અને ગુણવત્તાને લઈને ભારે રોષ વ્યક્ત કર્યો છે.
કરવી છે. અમારે મોડું પાણી કંટ્રોલ છે, બરોબર? તો મીઠું પાણી આપો તો અત્યારે ગામો ગામ પાણી મીઠા મળી ગયા, અમને કાંઈ મળ્યું નથી. આ 60 વર્ષથી તો હું અહીંયા આવી છું, તો એ ખારા પાણી ભૂકીમાં લુગડા બોળવી કે ફાટી જાય.
ગામડાઓમાં આવતું પાણી ઘણીવાર મોડું અને દૂષિત હોવાનો આક્ષેપ મહિલાઓએ કર્યો. આવા પાણીના ઉપયોગથી ચામડીના રોગ સહિત અનેક આરોગ્ય સમસ્યાઓ ઉદ્ભવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે સરકારી યોજનાઓ જેમ કે નલ સે જલ જેવી યોજનાઓ આ વિસ્તારમાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે.
ખારું નથી, હાવ ખારું ઉઈસ પાણી, અમારે સાંભળી બધી ફાટી જાય, અમને બહુ જ રોગ થાય. તો હવે તમે અમારે આટલા વારા થયા, હવે તો મીઠું પાણી અમને આપો તો બહુ સારું કહેવાય. અમારે 2 કિલોમીટર પાણી ભરવા જવું પડે, ત્યાં જાય તો પાવર પાણી હોય ને ન હોય.
પાણીની તંગી સામે ગામડાની મહિલાઓએ સ્થાનિક તંત્ર સામે ભારે નારાજગી વ્યક્ત કરી. તેઓએ યોગ્ય ગુણવત્તાયુક્ત પાણીની વ્યવસ્થા અને નિયમિત પુરવઠાની માંગણી કરી. ગ્રામજનોનું માનવું છે કે તંત્રની ઉદાસીનતા અને યોજનાઓના અમલમાં થતી બેદરકારીના કારણે આ સમસ્યા વધુ ગંભીર બની છે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.